મહેસાણા આરટીઓ કચેરી દ્વારા ટેક્સ ડિફોલ્ટરોને પકડવા આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું. મહેસાણા આરટીઓ અધિકારી સ્વપ્નિલ ખે પટેલના માર્ગદર્શન હેઠળ પાંચ ટીમોએ મહેસાણા ટોલનાકા, બહુચરાજી, વિજાપુર, ઊંઝા, ખેરાલુ અને કડી તાલુકાના ખાસ ટેક્સ નહીં ભરનાર વાહન ચાલકોને પકડવા આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું, જેમાં અગિયાર ડિફોલ્ટર વાહનોને ડિટેઇન કરાયા. જ્યારે ઓવરલોડ, રોડ સેફ્ટી, વીમો સહિતના આરટીઓના નિયમોનો ભંગ કરનાર એકતાળીસ વાહનોને પકડી રૂપિયા પાંચ લાખ સત્તાણું હજારનો દંડ ફટકાર્યો હતો. બાકી ટેક્સ વસૂલવા આરટીઓ દ્વારા ઘોષ વધારવામાં આવતા વાહન માલિકો જાતે જ આવી અને ટેક્સ ભરવાનું શરૂ કર્યું. આરટીઓની સ્પેશિયલ ડ્રાઈવને પગલે રીઢા બાકીદારોમાં ફફડાટ ફેલાઈ ગયો. ડિટેઇન કરાયેલા વાહનોની નિયત સમયમાં ટેક્સ નહીં ભરાય તો હરાજી કરી ટેક્સ વસૂલાશે, કાં તો વાહન પર સરકારી બોજો નાખી દેવાશે. Bureau report, Ashish Patel, Mehsana.
તાજેતરની અંદર આરટીઓ કચેરી દ્વારા ટેક્સ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં ઘણા લાંબા સમયથી ટેક્સ જેને બાકી છે, આખું વર્ષ નથી ભર્યો, એના માટે અમે સ્પેશિયલ ડ્રાઈવ આમ દર દર મહિનામાં કરીએ છીએ, પણ આ વખતે એને થોડી હજુ કડક કાર્યવાહી શરૂ કરી છે, જેમાં અમે ઓચિંતું નાઇટ ચેકિંગ શરૂ કર્યું છે કે જેમાં તાલુકા પ્લેસ ઉપર જ્યાં લોકો ઇન્ટરનલ એરિયાની અંદર ફરતા હોય છે અને ટેક્સ નથી ભરતા, એવા વાહન માલિકો પર કડક કાર્યવાહી કરવા અમે નાઇટ ચેકિંગમાં ઇન્ટરનલ એરિયાની અંદર જઈ અને ત્યાંથી હવે વ્હીકલ ડિટેન કરવાના શરૂ કર્યું છે.
આશરે કેટલા વાહનો ઉપર કાર્યવાહી કરી?
હમણાં એક નાઇટ ચેકિંગ કરેલું, એની અંદર ટોટલ પાંચ ટીમો દ્વારા અમે અલગ અલગ જગ્યાએ આ રીતે સઘન ચેકિંગમાં ટોટલ એકતાલીસ વાહનો ઉપર કાર્યવાહી કરી છે. એમાંથી અગિયાર વાહનો ટેક્સ ડિફોલ્ટર જણાયા હતા, તો એ તમામે તમામ વાહનોને નજીકના પોલીસ સ્ટેશન કે આરટીઓની અંદર ડિટેન કરવામાં આવે છે.
ટોટલ કુલ કેટલો દંડ એમને આપવામાં આવ્યો?
એમને ટોટલ જે દંડ આપવામાં આવ્યો છે એ પાંચ લાખ સત્તાણું હજાર જેવો થાય છે. એમાંથી અમુક વાહન માલિકો ટેક્સ ભરી ચૂક્યા છે, અમુક વાહન માલિકો હજુ ટેક્સ ભરવાના બાકી છે, એટલે એમના વાહનો હજી ડિટેન અવસ્થામાં કચેરી ખાતે જ પડ્યા છે.
આ કાર્યવાહી કેટલા દિવસ સુધી ચાલશે?
આ કાર્યવાહી નિયમિત છે અને ચાલતી રહેશે, કેમ કે જ્યાં સુધી ટેક્સ ડિફોલ્ટરનું ભારણ સરકાર પર વધતું જાય છે, એટલે ટેક્સ ડિફોલ્ટરો ટેક્સ ભરતા નથી અને એનાથી બીજા લોકો પણ નહીં ભરવા માટે મોટિવેટ થાય છે. એટલે સો ટકા આ કાર્યવાહી અમારી સઘન છે, ચાલુ રહેશે અને આના અમને પરિણામ પણ સારા મળી ચૂક્યા છે.
સર, જે રીતે આ ડિફોલ્ટરો સામે આવ્યા છે, તો શું મહેસાણા જનતાને શું સંદેશો કહેશો એના વિશે આમ?
અમે આના માટે વર્ષના શરૂઆતથી જ ઘણા બધા પ્રયત્નો કરી ચૂક્યા છીએ, જેમાં બહુ લાંબા સમયથી જે ડિફોલ્ટરો પૈસા ભરતા નથી એના માટે અમે રેવન્યુ વાહે રાહે વસૂલાત માટે કાર્યવાહી કરી છે, જેમાં ઓલરેડી અમે બે નાયબ મામલતદારની નિમણૂક આરટીઓ કચેરી ખાતે થઈ ચૂકી છે. જે લોકો એવું માને છે કે આ ટેક્સ નહીં ભરીએ તો કશું નહીં થાય, એના માટે એમના મિલકતની શોધખોળ ચાલુ છે અને એ મિલકત ઉપર બોજો પાડવાની કાર્યવાહી શરૂ થવામાં આવનાર છે.
વધુમાં જે વાહન માલિકોના વાહન ડિટેન થાય છે એ વાહનો હવે લાંબો સમય સુધી પડ્યા રહેવાના નથી, કેમ કે જો એ વાહનો ઝડપથી નિકાલ નહીં થાય તો પછી કચેરી ખાતેથી એની હરાજીની કાર્યવાહી પણ ટૂંક સમયમાં શરૂ થશે.
અંદાજે કેટલા વાહનો હશે અહીંયા કચેરીમાં આપણે?
કચેરી ખાતે અત્યારે ઘણા વાહનો એવા છે જે ડિટેન થાય છે, ઘણા છૂટી જાય છે, પણ હાલની તારીખમાં વીસેક વાહનો કચેરી ખાતે ડિટેન અવસ્થામાં પડ્યા છે.
ઓકે.